D N T V, a leading local news channel of Vadodara.
F S L અને પોલીસના સંયુક્ત ઉપક્રમે હુસેની સમોસા સેન્ટરની દુકાન અને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પાણીગેટ દરવાજા સામે આવેલ હુસેની સમોસા સેન્ટરની દુકાને આરોગ્ય વિભાગ, એફએસએલ અને પોલીસના સંયુક્ત ઉપક્રમે હુસેની સમોસા સેન્ટરની દુકાનમાં સમોસાના સેમ્પલ લઈ એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમજ દુકાન પર નોટિસ લગાવી દુકાનને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્રણ માસ અગાઉ પાણીગેટ જૂનીગઢી ખાતે આવેલ હુસેની સમોસાવાલાના મકાનમાં જીવદયાના કાર્યકરો, આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા ગૌમાંસ મામલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે બાબતને લઈને મકાનના માલિક યુસુફભાઈ સહિત સાત લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને તે સમગ્ર બાબતને લઈને આજે આ હુસેની સમોસા સેન્ટરની દુકાને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
આજરોજ અ, આપણે પાણીગેટ એરિયા
સર, એક અત્યારે ઉપસ્થિત છે, તેમની સાથે આપણે વાત કરીશું અને તેમની પ્રતિક્રિયા લઈશું. શું કહેશો, જે પ્રકારે અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે?
આજરોજ પાણીગેટ એરિયામાં ન્યૂ હુસેની સમોસા સેન્ટર અમે આવેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન અમે સસ્પેન્ડ કરેલ હતું અને તે એક્ટિવ થયા વગર જ તેમને ધંધો અ, ચાલુ કરી દીધેલ. તેની જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે તેમની દુકાન સીલ કરેલ છે અને એમનું રજિસ્ટ્રેશન પણ હાલની તારીખે સસ્પેન્ડ કરેલ છે. જ્યાં સુધી એક્ટિવ નહીં થાય ત્યાં સુધી એમને લાયસન્સ અ, અ, અથવા તો ધંધો કરવા માટે પરમિશન પણ નહીં આપી શકાય.
આજે પણ કોઈ સેમ્પલ લેવામાં આવ્યા છે ખરા કે કોઈ?
ના, આજરોજ કોઈ નમૂનો લેવાની કાર્યવાહી નથી કરી. આજે ખાલી એમની દુકાન સીલ કરવામાં આવેલ છે.
આ પંદર દિવસ ચાલી જાય તો શું દંડ કરવામાં આવશે આ લોકોને? કારણ કે સસ્પેન્ડ કર્યા બાદ જો ખોલવામાં આવે તો?
આજરોજ અમને કોર્પોરેશને જેવી જાણ થઈ તરત જ અમે અ, પોલીસ અધિકારી તેમજ તેમની સાથે અ, એમનો સપોર્ટ લઈને આ કા- કામગીરી કાર્યવાહી કરેલ છે.
અગાઉ જે ગૌ માંસ માટે જે બંધ થઈ હતી એ જ દુકાન છે?
હા, એ એમને તેમના ઘરેથી રો મટીરિયલ મળ્યું હતું, પરંતુ અહીંયા એમનું ખાલી જસ્ટ સેલિંગ થતું હતું અને તે આધારે આપણને જ્યારે ઇન્ફોર્મેશન મળી કે આ રીતે ગૌમાંસ એમની પકડાયેલ છે, તો તે આધારે આપણે એમનું રજિસ્ટ્રેશન ઇમિડિયેટલી સસ્પેન્ડ કરી દીધેલ.
આજે ક્લોઝર
આજે સમોસા લીધા છે તે ટેસ્ટિંગમાં જવાના છે હવે?
હા, તો ટોટલી એમનો ડિસ્કાર્ડ જ થશે. આ નમૂનાઓ સીધા અમે ડિસ્કાર્ડ જ કરવાના છે.
અચ્છા, આજે માત્ર ક્લોઝરની કાર્યવાહી છે કે આગળ બીજી દંડાત્મક કાર્યવાહી કોઈ થશે?
આ આજે એમને ક્લોઝરની જ કાર્યવાહી છે. એમનું લાયસન્સ સસ્પેન્ડ હતું તે આધારે અમે એમને ક્લોઝર નોટિસ આપી અને એમની દુકાન સીલ કરેલ છે.
તો આજે લેવામાં આવેલા સેમ્પલ ચકાસણીમાં નહીં જાય?
આજે એમનો તાત્કાલિક ધોરણે જે પણ અહીંયા ખાદ્ય પદાર્થ તમને મળેલ છે તેનો તાત્કાલિક ધોરણે નાશ કરેલ છે.